લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપ ઉપર તીખા તમતમતા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે શાસક પક્ષ ભાજપના નેતાઓ હિન્દુ નથી, કારણ કે તેઓ 24 કલાક હિંસાને ધિક્કારમાં સંડોવાયેલા રહે છે. ત્યારે આ વાતથી હિન્દુઓમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે Vadodara માં પણ કેટલાક યુવકો એકત્ર થઈને પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જયમીન વાઘેલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાયબરેલી લોકસભાના સાંસદ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા દેશની લોકસભામાં એવું જણાવવામાં આવ્યું હતું કે હિન્દુઓ 24 કલાક હિંસા અસત્ય કરે છે. તેમના આવા નિવેદનથી ભારતમાં વસતા 120 કરોડથી વધુ હિન્દુ લોકોની લાગણી દુભાઈ છે અને એક હિન્દુ તરીકે મારી પણ લાગણી દુભાઈ છે. આ બદલ તેઓ સમસ્ત હિન્દુ સમાજની માફી માંગે અને ભારતીય ન્યાયતંત્ર તેઓ પર કડક કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
આ આજે આપણે છે ને પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. ગઈકાલે વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હિન્દુત્વ બારામાં અને હિન્દુ લોકો માટે, તે બાબતે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મુદ્દો એ છે કે જે પ્રમાણે રાહુલ ગાંધી દ્વારા અવારનવાર આવી બધી વાતો જે કરવામાં આવે છે, અમુક વાર એ શું બોલી રહ્યા હોય છે એમને ખુદને પણ કે ધ્યાન હોતું નથી. ગઈકાલે પણ એમને જે પ્રમાણેનું ભાષા અને જે રીતનો વિષય એમને લોકસભામાં, જે દેશનું ગૌરવ કહેવાય, ગર્વ કહેવાય, તેવામાં એમને હિન્દુ લોકો માટે જે બધા શબ્દો કહ્યા કે હિન્દુ અસત્ય જ બોલે છે, જે લોકો હિન્દુ હિન્દુ કરે છે એ લોકો હિંસા જ કરે છે, એ બાબતને લઈને અમે આજે પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું.